Hello friends, Dhamu's Kitchen and Vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વધેલા દાળ ભાતમાંથી એકદમ ટેસ્ટી અને નવી જ રેસિપી બનાવીશું. ખાસ કરીને આપણા ગુજરાતીઓના ઘરમાં દાળ ભાત તો હંમેશા બનતા હોય છે અને ઘણો પ્રયત્ન કરો છતાં થોડા ઘણા દાળ ભાત તો વધતા જ રહેતા હોય છે અને પછી બીજી વખત એ વધેલા દાળ ભાત કોઈ ખાતું નથી અને હંમેશા આ દાળ ભાતનું આપણે શું કરવું એનો પ્રશ્ન રહેતો હોય છે. તો આજે એ પ્રશ્નનું હું સોલ્યુશન લઈને આવી છું. આ વધેલા દાળ ભાતમાંથી એવી સરસ મજાની ટેસ્ટી રેસિપી બનાવીશું કે જ્યારે પણ દાળ ભાત વધે તમે ફટાફટથી આ રેસિપી બનાવીને તૈયાર કરી શકશો. અને વળી દાળ ભાત ન વધે તો ઘણી વખત વધારાના દાળ ભાત બનાવીને પણ આ રેસિપી બનાવવાનું તમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો રેસિપી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં અહીંયા મારી પાસે એક મોટા બાઉલ જેટલા ભાત વધેલા છે અને એક નાની કટોરી જેટલી દાળ વધેલી છે. આ બંનેનો આપણે એકદમ ટેસ્ટી એવી રેસિપી બનાવવા માટે ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં અહીંયા હું એક બાઉલ લઈ લઉં છું અને વધેલા ભાતને આપણે એમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે જુઓ, ભાત ઓલરેડી ચડેલા હોય છે, એટલે કે એનો દાણો એકદમ સરસ સોફ્ટ હોય છે. તો અહીંયા એને ચલાવવા માટે હું કાંટીનો ઉપયોગ કરું છું. ચમચી કે ચમચાનો ઉપયોગ કરીશું તો આ ચડેલા ભાત છે એ લોંદા જેવા થઈ જશે. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લેવાનું છે અને એને આ રીતે વિસ્કરની મદદથી ફેંટી લેવાનું છે. જુઓ, આ રીતે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ જેવું બનાવી લેવાનું અને ત્યાર પછી તૈયાર કરેલા દહીંને આપણે ભાતની અંદર ટ્રાન્સફર કરીશું. હવે આપણે ભાતની અંદર 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું અને 5 ચમચી જેટલું મરચું ઉમેરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું અને ત્યાર પછી બધા જ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા અત્યારે આપણે મીઠું નહીં ઉમેરીએ, કેમ કે જેવું મીઠું ઉમેરીશું એવું જ આના અંદર પાણી બનવાનું શરૂ થશે અને ભાત છે એ વધારે પડતા ભીના થઈ જશે. તો આ રીતે આપણે બધા જ મસાલાને ભાતની અંદર મિક્સ કરી લીધા છે. હવે ભાતને સાઈડ પર મૂકીશું અને થોડી બાકીની તૈયારી કરીશું. હવે જુઓ, આજની રેસિપીને ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા થોડી તૈયારી કરી લીધી છે. આ રીતે ટમેટાને એકદમ ઝીણું સમારી લીધું છે. અહીંયા મેં નાનું ટમેટું લીધેલું છે, થોડા શિંગદાણા લીધેલા છે અને મોળા મરચાંને આ રીતે ઝીણું ઝીણું સમારીને તૈયાર કરેલું છે. તમારે જો સ્પાઇસી બનાવવું હોય તો અહીંયા મોળા મરચાંની જગ્યાએ થોડું તીખું મરચું લેવાનું. અને ત્યાર પછી થોડા લીલા વટાણા લીધા છે બાફેલા, થોડા લીમડાના પાન લીધા છે 5 થી 6 નંગ જેટલા, એક તમાલપત્ર લીધું છે અને એક લાલ મરચું લીધું છે. કોથમીરને મેં અહીંયા ઝીણી ઝીણી સમારીને તૈયાર કરેલી છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લચ્છામાં સમારેલી છે. તો ડુંગળીને ખાસ તો આપણે આ શેપમાં સમારીશું. આમ કરવાથી આજની રેસિપી જે બનશે એ દેખાવમાં પણ ખૂબ સરસ બનશે. અને સાથે સાથે કોબીને પણ મેં આ રીતે લચ્છામાં જ સમારી લીધી છે. તો અહીંયા ડુંગળી અને કોબી બંનેને આપણે આ રીતે લચ્છામાં સમારી લઈશું. અને આટલી તૈયારી કર્યા પછી હવે આપણે ગેસ તરફ જઈશું. હવે આપણે અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર કડાઈ મૂકી દીધી છે.
અને કડાઈમાં આપણે 1 ચમચા જેટલું તેલ ઉમેરવાનું છે. તો અહીંયા મેં જુઓ નાનો ચમચો ભરી અને તેલ લીધેલું છે. તો અહીંયા રેસિપીમાં તેલનું પ્રમાણ પણ બિલકુલ ઓછું જોઈશે. ઓછા તેલની અંદર જ એકદમ ટેસ્ટી એવી રેસિપી બનીને તૈયાર થશે. હવે જુઓ, તેલ થોડું ગરમ થાય એટલે આપણે અહીંયા થોડી ચણાની દાળ ઉમેરીશું અને ત્યાર પછી થોડી અડદની દાળ ઉમેરીશું. આ બંને દાળને પહેલાં તેલની અંદર સારી રીતે સાંતળી લેવાની, એનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી. જો આ રીતે થોડી બ્રાઉન કલરની થવા દેવાની અને ત્યાર પછી આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. અહીંયા રાઈ સારી રીતે ફૂટી ગઈ છે તો થોડી અમથી 5 ચમચી જેટલી હિંગ ઉમેરીએ અને ત્યાર પછી તરત જ એમાં તમાલપત્ર અને મરચું ઉમેરી દઈશું. હવે જુઓ, અહીંયા વઘાર બિલકુલ તૈયાર થઈ ગયો છે. દાળને આ રીતે થોડી સોનેરી કલરની થવા દેવાની. હવે આ રીતે વઘાર તૈયાર થઈ જાય ત્યાર પછી આપણે એમાં લચ્છામાં સમારેલી ડુંગળી ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. ડુંગળીને અહીંયા થોડી એવી રીતે સાતળી લેવાની કે એનું કાચાપણું દૂર થઈ જાય અને આ રીતે તેલની અંદર ફ્રાય થવાથી એના લચ્છા પણ સારી રીતે છૂટા પડી જશે. ત્યાર પછી સમારીને તૈયાર કરેલા લીલા મરચાના ટુકડા ઉમેરી દઈએ અને સમારેલી કોબીને પણ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તમે કોબીની જગ્યાએ દૂધીનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો તમારી પાસે જો ફ્લાવર પડ્યો હોય તો ફ્લાવરના એકદમ ઝીણા ઝીણા પીસ કરીને એને પણ ઉમેરી શકો છો. તો મોટાભાગે આપણી પાસે ઘરમાં જે કોઈ વેજીટેબલ્સ અવેલેબલ હોય એને તમે આમાં ઉમેરી શકો છો. તો અહીંયા જુઓ, ધીરે ધીરે ડુંગળી અને કોબી બંને સારી રીતે સતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે શિંગદાણા ઉમેરી દઈએ અને બાફેલા વટાણા ઉમેરી દઈએ. 4થી 5 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો મોટે ભાગે જ્યારે પણ દાળ ભાત વધે ત્યારે એ વધેલા દાળ ભાત ખાવા માટે કોઈ રાજી હોતું નથી, કેમ કે ઠંડા થઈ ગયેલા દાળ અને ભાત એ સ્વાદમાં બેસ્વાદ લાગે છે. તો આજે આપણે જે વધેલા દાળ ભાતની રેસિપી બનાવીએ છીએ, તો હવે પછી જ્યારે પણ તમારે દાળ ભાત વધે ત્યારે તમે આ રીતે રેસિપી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે આ મસાલાના માપ પ્રમાણે થોડું મરચું ઉમેરીએ, થોડી અમથી હળદર ઉમેરીએ 5 ચમચી જેટલી, થોડું ધાણા જીરું ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો તમે જે ભાત બનાવતી વખતે ભાતમાં જેટલું મીઠું નાખ્યું હોય એને ધ્યાનમાં રાખી અને તમારે અહીંયા મીઠું ઉમેરવાનું છે. અને જો ભાતને તમે મોળા બનાવતા હો મીઠું નાખ્યા વગરના, તો એ રીતે તમારે મીઠું ઉમેરવાનું છે. અહીંયા બધા જ મસાલા સારી રીતે ચડી ગયા છે અને હવે આપણે સમારીને તૈયાર કરેલું ટામેટું પણ ઉમેરી દઈએ. ટમેટાને આપણે બહુ ચડવા નથી દેવાનું, એટલા માટે છેલ્લે ઉમેરેલું છે. ટમેટાને મિક્સ કર્યા પછી આપણે મસાલાવાળા કરેલા ભાત છે એને ઉમેરી દઈએ.
અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, અહીંયા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને આપણે બહુ ધ્યાન રાખી અને મસાલાને માપ પ્રમાણે જ ઉમેરેલા છે, જેથી કરીને વધારે સ્પાઇસી પણ ન થઈ જાય અને રેસિપી ઓવર મસાલાવાળી પણ ન થઈ જાય. જો તમને ફાવે તો તમે આ રીતે સીધા ભાત પણ ખાઈ શકો છો મસાલાવાળા. અહીંયા દાળને ગરમ કરી તમે આ મસાલાવાળા ભાતને દાળની સાથે પણ ખાઈ શકો છો. આ સમયે આપણી પાસે જે દાળ છે એને એકદમ સારી રીતે ચલાવી લઈશું, જેથી કરીને તળિયે બેસી ગઈ હોય તો પણ મિક્સ થઈ જશે અને ભાતની અંદર મિક્સ કરીશું. તો અહીંયા બધી જ દાળને હું ભાતની અંદર ઉમેરી દઉં છું. તમારી પાસે જેટલા દાળ ભાત વધેલા હોય એ બધા જ દાળ ભાતમાંથી તમે આ રીતે બનાવીને તૈયાર કરી શકો છો, અથવા તો તમારે અડધી જ દાળ ઉમેરવી હોય તો અડધી પણ ઉમેરી શકો છો. અડધીને ગરમ કરી અને એની સાથે એન્જોય પણ કરી શકો છો. ગેસની ફ્લેમને આપણે સ્લો ઉપર રાખીશું અને આ બધી જ વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોશો કે થોડી વારમાં જ આ ભાત પણ ફરીથી એકદમ સરસ ખીલેલા ખીલેલા થઈ જશે. હવે જુઓ, તમે જોશો કે થોડી વારમાં જ દાળ ભાતની અંદર સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને ભાત ફરી એકદમ સરસ ખીલેલા અને છૂટા થવા લાગ્યા છે. આ સ્ટેજે આપણે 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ગરમ મસાલો ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ ગરમ મસાલો ઉમેરશો તો આના અંદર એકદમ તમને નવો જ ટેસ્ટ મળશે. અને ગરમ મસાલાને પણ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે જુઓ, અહીંયા દાળ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણી ટેસ્ટી એવી રેસિપી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટી અને ખૂબ જ નવી એવી વધેલા દાળ ભાતની રેસિપી બનીને તૈયાર છે. અને ગેરંટી છે મિત્રો કે જો એક વખત તમે વધેલા દાળ ભાતમાંથી આ રીતે રેસિપી બનાવીને તૈયાર કરશો તો કાયમ દાળ ભાત થોડા વધારે જ બનાવશો, કેમ કે સાંજે તમે આવી ટેસ્ટી એવી રેસિપી બનાવીને તૈયાર કરી શકો. ઘરમાં નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો અહીંયા રેસિપી રેડી છે. ગેસની ફ્લેમને બંધ કરીશું અને થોડી ઠંડી થાય એટલે સર્વ કરી લઈશું. વાહ, જુઓ, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ છે. અને એક વખત જો તમે પીરસશો તો કોઈ પણ કહી નહીં શકે કે તમે આ વધેલા દાળ ભાતમાંથી બનાવીને તૈયાર કરેલી છે. અહીંયા આપણે રેસિપી બનાવવા માટે તેલનો ઉપયોગ કરેલો છે, પણ તમે વઘારમાં થોડો ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. ઘીનો ઉપયોગ કરવાથી પણ આ રેસિપીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને હા મિત્રો, તમે ચોક્કસ મને આ રેસિપીનું નામ પૂછશો તો આ રેસિપીને હું વધેલા દાળ ભાતનો પુલાવ કહીશ. તમે આ રેસિપીને શું નામ આપશો એ પણ મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. અને જ્યારે પણ દાળ ભાત વધે ત્યારે એક વખત આ રેસિપી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ અલગ રીતથી બનાવેલી વધેલા દાળ ભાતની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે.
આ રીતે રેસિપી બનાવીને તમે ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં પણ આપી શકો છો. બાળકોને પણ સ્કૂલે જતી વખતે તમે ડબ્બામાં ભરીને આપી શકો છો. તો આજની રેસિપી કેવી લાગી એ મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.